નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ ગુજરાત માર્કેટલાય ભાવ યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસની વાર ના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું તો રૂપિયા ચાલીસ પૈસા આઠ ગ્રામ સાંધીનો ભાવ સાતસો એકત્રીસ રૂપિયા વીસ પૈસા દસ ગ્રામ સાંધીનો ભાવ નવસો ચૌદ રૂપિયા સો ગ્રામ સાંધી ભાવ નવ હજાર એકસો ચાલીસ રૂપિયા મિત્રો આજે એક રૂપિયા રાખ્યો છે તો મિત્રો આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર બસો ચૌદ રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાવન હજાર સાતસો બાર રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ

ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર આઠસો સિત્તેર રૂપિયા આઠ ગ્રામ સોનાનો ભાવ બાસઠ હજાર નવસો સાહીઠ રૂપિયા દસ ગ્રામ સોનાનો ભાવ અઠયોર હજાર સાતસો રૂપિયા બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ચોરાણું હજાર ચારસો ચાલીસ રૂપિયા ને મિત્રો આજે સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ હજાર રૂપિયા રાખ્યો છે